કેવલભાઈ છે ને જો મોડું થોડુંક પડી ગયું ભાઈનું. ખૂબ ખૂબ આભાર અને ધન્યવાદ કે મારા માટે તમે.
પિથલપુર આવી ગયા છે આપણે દવાખાને તો.
કેવો તાવ થઈ જાય એમ મારે સાગરો લાવગી ન હાલે ને એટલે લાવવું પડે.
ચિકન. આપણે જો પાવભાજી હાલ કેવલ શરૂ કરી.
અમારે કેવલ છે ને બહુ ગુટ માણસ,
ઉતા લાગે હે બધા કોઈ જલા છે ભાઈ.
ફૂલ મજા આવવાની છે દવા પીવામાં. તમારે પીવાની છે કે કેવલને પીવાની છે?
કેવલ.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? અમે પણ મજામાં છીએ. તમે બધા મજામાં તો છો? તો બધાને જય માતાજી, રામ રામ, સીતારામ. માતાજી બધાને હાજર નિર્વાહ રાખે એવી શુભેચ્છા આપું છું. તો જો આપણે થોડા થોડા હારા થઈ ગયા છીએ, તો એ આજે જવાનું છે દવાખાને, કેમ કે હાથ પગ ને એવું બધું બહુ કળે છે અને થોડું થોડું માથું દુખે છે. તાવ તો નથી આવ્યો, ટાઢી નથી આવી, તો એટલે જવાનું છે અને થોડી જાજી દવા લઈ આવીએ તો હાવ સારું થઈ જાય, નકર પાછો વળાકો લઈને પાછો તાવ આવે એવું થાય. તો આજે હું ને કેવલે જવાનું છે. કેવલને મારે થોડો થોડો તાવ આવી ગયો તો સાંજે, તો એને મીઠાના પોતા મૂક્યા તો થોડું સારું છે, પણ દવા લઈ આવીએ. તો જો મારે કેવલભાઈ છે ને જો મોડું થોડુંક પડી ગયું ભાઈનું, અને ભાઈ બેસી જશે ગાડીએ, કેમ કે અત્યારમાં આપણે દવા લઈ આવીએ વહેલા હેર, કેમ કે પછી આખો દિવસ તો જાય મોડું થઈ જાય, તો પછી દવા અત્યારમાં પી લઈએ તો થોડોક ફેર પડી જાય. અમારે કેવલભાઈ જાહે અને Mitali બેન ઘડીક વાર દુકાન રહે ને, તો અમે છે ને દવા લઈને ફટાફટ વ્યાસું, કેમ કે ના બહુ ટ્રાફિક ન હોય અને વારી ન લાગે. તો છે ને તમે બધાએ પ્રાર્થના કરી કે તમને જલ્દી સારું થઈ જાય અને જલ્દી ઠીક થઈ જાવ, તો ભગવાન પાસે પ્રાર્થના. તો બધાનો ખૂબ ખૂબ આભાર અને ધન્યવાદ કે મારા માટે તમે પ્રાર્થના કરી, તો મને છે ને બહુ સારું લાગ્યું છે અને ખૂબ તમે પ્રાર્થના કરી એટલે thank you તો બને જ તમારા માટે. તો સારું, હાલો વિડીયો બનાવી રહેજો. તો હું છે ને દવા લઈ આવી પિત્તરપુર ને એના પપ્પા છે ને જો આપણે જવાનું હોય પિથલપુર એટલે એ માલ લખે છે કા
માલ થોડુંક માવા બંધ નતા બંધી નહીં
અત્યારમાં છે ને એ લાવવાનું છે એ બધું લખી નાખે, પછી જાય પિથલપુર કા.
યાદી કરી નાખ.
તો અત્યારમાં છે ને કેટલા આપણે 10 એટલા વાગી ગયા, કેમ કે થોડુંક મોડું થઈ ગયું, કેમ કે આપણે અત્યારમાં છે ને કામ હતું, કેમ કે સોડાની ટાંકી હોય ને પાણી ભરેલું એ વિસળવાની હતી. તો જો આ માથે ટાંકી હોય એને એ આખી પાણીની ભરેલી હોય ને એને અંદરથી આ પાણી કાઢી અને સાફ સફાઈ કરી નાખી, અને અત્યારમાં મશીન પણ ચાલુ સાફ સફાઈ કરી નાખી ઊંધું. તો એવું કામ હતું એટલે થોડુંક મોડું થઈ ગયું. મેં તો કાંઈ નહીં કર્યું, કેમ કે મને તો હાથ પગને એવું બહુ દુખે એ કરતા હતા, કેમ કે તું વધારે થાકી જાવ પછી પાછો તાવ આવી જાય એવું છે. સારું હાલો વિડીયો બનાવી રહેજો, ફટાફટ જઈએ.
પિથલપુર આવી ગયા છે આપણે દવાખાને તો દવા તો લઈ લીધી કા?
દવા થોડી લીધી, ભાગ કે ઓલા ઘણો ભાગ લીધો, આજ મેં થોડોક લીધો.
હે હા, કેવલ ને બિચારાને તાવ છે કા દવાને કેટલે? હા, કેવલ ને વધી જાય
થાકી જાય બોલો, એટલું આલું તો થાકી જાય.
એમ છે.
ઓલો કેવો તાવ થઈ જાય એમ કહું.
ચિકન ગુનિયા પગ દુખે એવો થઈ ગયો.
હા, પગ દુખે, પગ બહુ દુખે.
કેવું તને રેડી થઈ જાય?
હાલો પછી મોડું થઈ જાય રાંધવાનું.
હા, તો ફટાફટ ભાગી ઘરે જઈને મળી ગયો. જો દવાખાને પાછા આવતા રહ્યા ઘરે. ઘરે આવીને Nitu રાંધવા વહી ગઈ હતી, કેમ કે કેવલની તબિયત બગડી ગઈ અને નીતુની બગડી ગયેલી છે 2-3 દિવસ. રાંધી નાખ્યું કા?
મોડું થઈ ગયું, દવા લઈને આવ્યા ને 12 વાગી ગયા. પછી ખાલી દાળ ને ભાત બનાવી નાખ્યું તો ફટાફટ ખાઈ લઈએ આપણે.
દાળ ભાત ને મારે હાટું લાવ્યા.
શું લેવા તમે?
મારે હાટું પાવભાજી છે લાવેલા.
હા, તમારે શાક રોટલા વગર ન હાલે ને એટલે લાવવું પડે.
તો આપણે જો પાવભાજી ગરમ પાછી કરી નાખી છે પડ્યા કા? હે,
તો તમને હાંસવા પડે ને, નકર પછી અમને માંદા પીડા, અમને કોણ હાંસવું?
ભાત, આ દાળ અને કેવલભાઈ જો, કેવલભાઈ જો ઓઢીને બેઠા કા ટાઈટ હોય એટલે.
કેવલ હું ખવડાવવાની છું હમણાં, મોઢામાં દેવાનું છે
હા, થોડું ખવડાવીને પછી દવા પાઈ દો ભાઈ. હે, દવા પી લે. હા, આવીને તરત કેવલ તો હુવા આવી ગયો હતો, કેમ કે એને તબિયત વધારે બગડી ગઈ.
થોડુંક.
હાલો તો જમી લઈશું.
હોવી ને બેટા. હા, હાલો જમી લઈએ. આપણે જમવા તો બેઠેલા હતા અને જમી લીધું છે. અને મેન કેવલ અને Mitali જમી લીધું અને પપ્પાને તો હજી બાકી છે. તો શું કહેવાય, કેવલભાઈને અમારે દવા પાવાની હતી તો જો પાવાનું શરૂ કરી દીધું છે.
મારે બાકી છે, કેમ કે કેવલભાઈ દવા એકાદી બે પાઈ, અત્યારે તો શરૂ છે, આગળ પી જાય હતી કા કેવલ?
તો જો અમારે કેવલભાઈને દવા જો ઢાંકણું.
હાલો આ પૂરી કરજો. કેટલી છે તો કેટલી દવા? આ 1 2 3 4, આ એક પી ગયો, આ બીજી, આ ત્રીજી.
ચાર દવા. હાલો કેવલભાઈ પી જાઓ. હાલો,
હાલ કેવલ શરૂ કરી,
અમારે કેવલ છે ને બહુ ગુટ માણસ છે, જો બિચારો બહુ ડાયો છે.
હાથે પી જાય. હાથે પી જાય. પણ હવે રહેવા દે, એ રહેવા દે. હાલા આ ઠીક, આ બધી પૂરી કરજો, બધું એમ નહીં કરતા, આમ ખૂણે રાખ, આમ ત્રાહી રાખ, એટલે ઓગળે નાના વી જાય તરત એમ.
હાલશે.
હાલે હાલ પૂરી કરી દે.
અરે વાહ, કેટલો ડાયો છોકરો જો.
બસ રેડી હો. હવે એક રહી આવો ખાલી, આને ફેંકી દે.
તો હવે જો આ એક છે, ઘડીક પોરો ખાઈ લે.
એક રહી છેલ્લી હવે
હાલે કા તો દાડમનો દાણો ખાઈ લે. હાલ.
દાડમ ખાલી જાય. કેવલને સફરજન કરતા દાડમ વધારે ફાવે, એને તો દાડમ લાવે. સફરજન પેડા જ છે આપણે.
સફરજન પીડા દાડમ લાવ્યા. મોસંબી હતી પણ બહુ ખાટી હતી. ડોક્ટરે ખાટું ને ગળ્યું અને ઠંડુ ખાવાની ના પાડી છે, તળેલું ના પાડી.
તળેલું તીખું નહીં, તીખું નહીં.
તો ને કેવલને મોબાઈલ જોવાની ના પાડી છે.
કેવલ મોબાઈલ ન કરે ને જોતો કાબે
ક્યારેક લઈ લે ને, એટલે હવે ક્યારેક નહીં
ક્યારેક તો પૂતળા જોવાનો હોય કાબે, પૂતળા ક્યારેક.
ટીવી જો. હવે એક દવા છે કેવલની. અને જો આપણે જો ખાવાનું બધું અહીંયા પથારો પીડો જ છે, કેમ કે પેલી દવા પાવાની જરૂરી હતી, તો નકર ભાઈ આગળ હું આવી યાર કા ભાઈ.
હાલ પૂરી કરી દો. હાલ આ પૂરી કરી દો એટલે ભાગો.
તો હાલો પછી વાસણ ઉટકી નાખીએ.
હાલો પછી. હા
અને મને છે ને જરીએ અડપ નથી, આમ પગ દુખે ને એવું જ થાય છે, પણ વાસણ ઉટકીને હુઈ જાઉં, કામ બીજું પીડું રાખ દઉં, ખાવાનું પીવાનું કરશું.
હાલ ચાલો, હાલો પૂરી કરી દો. હાલો એટલે પૂરી કરી દો.
કેમ કે એ તો ખાવું પીવું જરૂરી છે, કેમ કે આપણે બીજું તો ખાય શું કે આમ સૂતા હોય ને ખાવાનું આવી જાય એવા સપના તો કાંઈ જોવા હે નહીં.
હાલો હવે
છેલ્લી હો ભાઈ.
હાલો પૂરી કરી દો.
દેખાડે હો બધી.
સાબાદ કેવલ. તો અમારે કેવલ માટે છે ને બધા પ્રાર્થના કરજો, અમારે કેવલ જલ્દી હારો થઈ જાય.
રેડી ભાઈ, હાલો.
કા કેવલ? તો જોઈએ નાખે દાણા ખાઈ લે. હવે હાલો હું જાઉં, ટાટા.
હાલો, આ ભાઈ ધોઈ નાખો, ઉભરે મૂકી દો.
લઈ હુઈ જાઉં. મૂકવા આવું તો ને?
હા હા, ઉભરે ઘડી લાઈન આવતા રહેશે આપણે દુકાને.
હાલો તો હું આવું.
અને કેવલને જો મજા નથી તો એ હુઈ ગયો છે ઘરમાં, તો ઘરે જાય શું કરે એમ જોઈ પછી. Mitali જાવ મારે રમે છે. હા, શું રમે?
કાંઈ નહીં.
તો ઘડીક બેસે, હું આવું. હો Mitali તો દુકાને છે ઘડી. હાલો આપણે ઘરે જઈને જો. જો હુતા લાગે હે બધા, બધાને તાવ આવે છે કા? તો કેવલ ઉધરા ખાવાની, ઉધરા ખાય તો અમને સોંટી રહ્યા તો એવું લાગે. કા Mitali? Mitali જો આવે, જો જાયગા કેમ કેમ લાગે? કેવલ ભાઈ તો ઉજ્જલા છે ભાઈ.
તાવ તો ઉતરી ગયો પણ તાવ ઉતરી ગયો.
હા, ઉતરી ગયો ને, દવા પીધી, થોડોક ફેર તો પડે.
જો આમ બહુ કરે, કાંગા બહુ કાઢે.
હે કાઢે તાવ તો ઉતરી ગયો, થોડોક છરી છરી ગયું કા, પગે ઉતરી ગયા લાગે છે, થોડોક ગરમ છે. હાલો કેવલભાઈ તો હુતા છે, તું જાગી જી?
મને પગ બહુ દુખે.
એને પગ બહુ દુખે છે. આવું છે બધા, જો તાવ આવી જાય, બધા માંદા પડી ગયા. હા, હું Mitali બે હારા છે ગમી જાય
તમે બે કઈ ખા ખા ન કરતા.
અમને કાંઈ ન થાય આપણે. કેવલ ભાઈ જો હુતા છે. હાલો હવે જગાડવો નહીં ને, હું જાઉં દુકાન હો પાછું. હાલો વિડાને જગાડવા નહીં ને, આપણે બેસી દુકાને.
આપણે જમવા આવી જશે અને જમી લીધું છે, તો હવે દવા પીવાની તૈયારી છે, કેમ કે ફૂલ મજા આવવાની છે દવા પીવામાં.
ફૂલ મજા આવે ને?
હે આમ જો,
હું તો દવા હું પીતો હોય એમ લાગે મને. મેં ભેગી કરી નાખી. તો આમાં એક બે, આમાં પેલા જે ટીકડ્યું બધા આપી દેવો.
આ તે
કેવલભાઈ આવે એની વાર છે. કેવલભાઈ,
મારો ભાગ અહીંયા પીડો ને આનો ભાગ અહીંયા પીડો.
હા
તમારે પીવાનું છે કે કેવલને પીવાનું છે?
કેવલ ને ખબર તો કેવલભાઈ હાલો ને ભાઈ દવા પીવા. બોલ્યો હે
તો કેવલ શું કે ખબર, રૂકો જરા સબર કરો એમ કે.
એમ કેમ?
હમણાં બપોરે ખબર ને આમ બોલવાની ફેર નહોતી, દવા લઈને આવ્યા અને ખોટી ગયા ભાઈ.
બપોરે તો કઈ ખબર નથી, હમણાં સબર કરે
અત્યારે વળી પાછા નખરા શરૂ કરી દીધા, સબર કરો સબર કરો.
રૂકો જરા સબર કરો એમ કે.
હે
હા, હાલ ચાલ હાલ પી જાય ભાઈ, હાલ પછી અમારે હું
તો આમ કેટલા બધા કપડાં હકેલવાના પીડા, પણ કાંઈ આમ કાંઈ કામ કરવું એમ થતું જ નહીં, એવું થાય એમ. બીજું કાંઈ વાંધો નહીં. તો છે ને આ મને રાંધીને ખવડાવે ને તો મજા આવે મને.
તારા હું રાંધીને ખવડાવું.
સારું હાલો, તો હવે દવા પાણી પી લઈએ પછી હુઈ રહી. બધાને ગુડ નાઇટ. આજનો વિડીયો કંઈક આવો હતો, તો આ સાથે જ વિડીયો પૂરો કરીએ. વિડીયોને લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો. ચેનલમાં પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. તો મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને બાય બાય.